Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk Study Talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે માધ્યમિક જે ભરતી બોર્ડ છે એના દ્વારા માધ્યમિક સરકારી અને માધ્યમિક ગ્રાન્ટેડ બંનેનું DV લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. એવા ઉમેદવારો કે જેનું ડીવીની અંદર નામ આવેલું છે એવા તમામ ઉમેદવારોનો સૌપ્રથમ તો ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. હવે આજના વિડીયોની અંદર આપણે અગાઉ જે સરકારી અને ગ્રાન્ટેડ 11-12નું DV લિસ્ટ પટ્યું એમાં ઘણા ખરા ઉમેદવારો દ્વારા નાની નાની ભૂલો કરવામાં આવતી હતી, જેના કારણે એમને થોડું ઘણું હેરાનગતિ થતી હતી DV બાબતે. તો એમની જે ભૂલો કરેલી, જે જાણવા મળેલું, અગાઉના વિડીયોની કોમેન્ટોમાં જાણવા મળેલું, અમુક મિત્રો મારા છે એમને જે જોયેલું, તો એ અનુભવના આધારે તમે આ પ્રકારની ભૂલો ના કરતા એ બાબતે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું કે કઈ કઈ બાબતોનું ખાસ DV વખતે ધ્યાન રાખવું, જે અગાઉ 11-12ની અંદર અમુક અમુક ઉમેદવારો દ્વારા આવી ભૂલો કરવામાં આવેલી. તો સૌપ્રથમ તમારું જો DV લિસ્ટની અંદર નામ આવેલું છે તો તમારે તમારા જે ઓફિશિયલ જે વેબસાઇટ છે GSERCની, એની અંદર સરકારીમાં તમારું નામ હોય તો સરકારીમાં, ગ્રાન્ટેડમાં નામ હોય તો ગ્રાન્ટેડમાં અને બંનેમાં નામ હોય તો બંનેના કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના છે. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે ઓફિશિયલ વેબસાઇટની અંદર તમારે ટાટ માર્કશીટ નંબર, તમારી જન્મ તારીખ અને તમે જે તે વખતે ફોર્મ ભરતી વખતે જે પાસવર્ડ સેટ કરેલો એના દ્વારા લોગિન કરીને તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. કોલ લેટર જ્યારે ડાઉનલોડ કરો છો મિત્રો, ત્યારે ફરી વખત તમારું જે અરજીપત્રક છે એ પણ ડાઉનલોડ કરી લેજો અને ફીની રિસિપ્ટ છે એ પણ સાથે સાથે ડાઉનલોડ કરી લેજો, કારણ કે તમે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટરે જાઓ છો ત્યારે આ તમામ વસ્તુ તમારે ત્યાં રજૂ કરવાની છે. તો ખાસ ઓનલાઈન તમારે કોલ લેટર, ફીની રિસિપ્ટ અને અરજીપત્રક આ ત્રણેય વસ્તુ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. બાકી તમારે તમારા કોલ લેટર, તમે જે કોલ લેટર ડાઉનલોડ કરો છો એની અંદર તમારું DV માટેનું સ્થળ અને સમય અને તારીખ દર્શાવેલો હશે. તમને એ જ જિલ્લો આપેલો હશે. જ્યારે તમે ફોર્મ ભરેલું ત્યારે એક જિલ્લા ફોર્મ ભરતી વખતે કીધું હતું કે તમારે DV વખતે કયા જિલ્લોનું પ્રેફરન્સ છે, તો પ્રેફરન્સમાં જે તમે જે જિલ્લો પસંદ કરેલો હશે એ જ જિલ્લાની અંદર તમારે DV આવેલું હશે. હવે ખાસ તમારો જે કોલ લેટર છે એની અંદર તમને જે તારીખ અને સમય આપવામાં આવેલો હોય એ તારીખના 1-2 કલાક અગાઉ પહોંચી જવું. એવું વહેમમાં ના રહેવું કે મારું ઘર અહીંયા છે, હું જો આટલી ગાડીમાં જાઉં તો હું કલાકમાં પહોંચી જાઉં. પણ બાય ચાન્સ મિત્રો વચ્ચે કંઈ પણ આડીઅવળી ઘટના બની એવું વિચારીને જ ચાલવાનું. આડીઅવળી ઘટના બની, ગાડીમાં પંચર પડ્યું, ગમે એ થયું તો વહેલું મોડું થઈ જાય, 2-5 કલાક તો ભવિષ્યમાં ઇસ્યુ થઈ શકે છે, ત્યારે પણ ઇસ્યુ થઈ શકે. ડીવીનો નિયમ એવો છે, જો તમને જે સમય અને તારીખ આપેલું છે તમે હાજર નથી રહેતા તો તમને ભરતીમાંથી રિમૂવ કરી દેવામાં આવે છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તમારી જે તારીખે જે સમયે ડીવી છે એની કરતાં 1-2 કલાક વહેલા પહોંચી જાય એ પ્રમાણે ઘરેથી નીકળજો. એક આ વસ્તુ. બીજી વસ્તુ, જ્યારે તમે ઘરેથી નીકળો છો ત્યારે જેટલા પણ ડોક્યુમેન્ટ ડીવીની અંદર રજૂ કરવાના છે એ તમામે તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને જે સેટ ત્યાં માગેલા છે ત્યાં તમારે ડીવી વખતે અલગ અલગ બે ઝેરોક્સના સેટ પણ રેડી કરવાના રહેશે. કયા ક્રમમાં ગોઠવવાના ત્યાં જે ડીવી સેન્ટર છે ત્યાં ડીવી સેન્ટરની બહાર કદાચ મારેલા જ હશે કે આ ક્રમમાં ગોઠવીને આપવાના રહેશે. તો અસલ પણ એ પ્રમાણે ગોઠવી નાખવાના, જે સેટ છે ઝેરોક્સું એ પણ એ પ્રમાણે મિત્રો ગોઠવી નાખવાની. તમે જ્યારે ઝેરોક્સ કરાવવા જાઓ છો, હું તો એમ કહીશ કે તમે અહીંયા સરકારીમાં વારો હશે તો ત્યાં બે સેટ આપશો, ગ્રાન્ટેડમાં વારો હશે તો ત્યાં બે સેટ આપશો, જિલ્લા પસંદગી વખતે જશો ત્યાં પણ સેટ માગવામાં આવતા હોય છે, ફાઇનલ શાળા પસંદગી વખતે પણ કદાચ માગવામાં આવતા હોય છે. તો વારે ઘડીએ ઝેરોક્સના દુકાને જઈ તમારા બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાને ખોટી ઓલી કરવી, તો મારું એવું માનવું છે કે જ્યારે તમે ઝેરોક્સની દુકાને અત્યારે જાઓ છો ઝેરોક્સ કરાવવા તમામ સેટની, તો મિનિમમ 5-6 સેટ રેડી કરાવી નાખજો, એટલે વારે ઘડીએ તમારે એ બાબતે હેરાનગતિ ના થાય. તો આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખશો. ડોક્યુમેન્ટ ઘરેથી નીકળો ત્યારે 2થી 3 વાર ચેક કરી લેવું કે તમામે તમામ ડોક્યુમેન્ટ જેટલા લખેલા છે તમામે તમામ ઓરિજિનલ આવી ગયા, સેટની અંદર પણ તમામે તમામ જે સેટ રેડી કર્યા છે ઝેરોક્સના એ પણ તમામે તમામ આવી ગયા કે નહીં. બીજું, જે સેટ રેડી કરો છો તમામે તમામ સેટના દરેકે દરેક પેજમાં નીચે તમારી સાઇન કરી નાખવાની. સાઇન કરો છો એનો મતલબ તમે સ્વપ્રમાણિત કરેલી છે એ સાબિત થાય છે. તો ખાસ કોલ લેટરમાં પણ લખેલું હશે કે તમે જે બે સેટ લઈને આવો છો એ તમે સ્વપ્રમાણિત કરીને લાવવાના રહેશે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખશો. જે લોકો સરકારીમાં નોકરી કરે છે એ અને એ સિવાય શિક્ષકમાં હાલ જે નોકરી કરે છે એમને એનઓસી રજૂ કરવાની હોય છે. તો ખાસ ઘણા લોકો ફક્ત ને ફક્ત ઓરિજિનલ એનઓસી લઈને જાય છે, એનઓસીની ઝેરોક્સ નથી કરાવતા. આવું 11-12 ભરતીમાં ઘણાએ ભૂલ કરેલી. ખાસ મિત્રો, ઓરિજિનલ એનઓસી જમા નથી કરતા, તમારે ત્યાં ઝેરોક્સ જ આપવાની છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ ક્યારે? જ્યારે તમે ફાઇનલ હાજર થશો ત્યારે. અગાઉ એ પ્રમાણે હતું કે 6 મહિના માટે તમારા ડોક્યુમેન્ટ જમા કરી લેવામાં આવતા હતા. તો ફાઇનલ જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ ફાઇનલ છેલ્લે તમારી પાસેથી લેવામાં આવશે. તો ખાસ એનઓસીની પણ ઝેરોક્સ જે તમે સેટ કરો છો એની અંદર એનો સેટમાં એનઓસીની ઝેરોક્સ પણ અલગથી મૂકી દેજો. અમુક લોકોએ આ ભૂલ કરેલી હતી. એવી જ રીતે સોગંદનામું તમે જે કરાવો છો, અમુક લોકો જે શિક્ષક તરીકે હાલ નોકરી કરી રહ્યા છે એમને 300ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરાવવાનું છે. અન્ય વિભાગની અંદર સરકારીમાં નોકરી કરે છે એમને 100ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરાવવાનું છે. બાકીને ડાયરેક્ટ જે સ્વઘોષણા પત્રક છે એ રીતે આપવાનું હતું. તો ખાસ એની પણ નકલ સેટ મુજબ કરી નાખજો, એક જ ના રાખતા. અમુક લોકોએ આ ભૂલ કરેલી, એમને એમ હતું કે સોગંદનામું છે એટલે એક જ કરાવવાનું, પણ ના મિત્રો, સોગંદનામાની પણ ઝેરોક્સ કરી નાખજો. એટલે અહીંયા ભરતી બોર્ડના સભ્યો છે જે પ્રમાણે કે એ પ્રમાણે તમે કરી શકો. બીજું, તમારું જે કોલ લેટર છે સરકારીનું હોય 9-10નું કે 9-10નું ગ્રાન્ટેડનું હોય, 11-12માં પણ આ ઘટના બની હતી.
તમારા કોલ લેટરની અંદર સ્નાતક હોય, અનુસ્નાતક હોય, વ્યવસાયિક સ્નાતક એટલે કે બીએડ હોય, વ્યવસાયિક અનુસ્નાતક કે એમએડ હોય, તમામની અંદર ટ્રાયલ સર્ટિફિકેટનો ઉલ્લેખ કોલ લેટરની અંદર નથી. પણ તેમ છતાં ઘણા ખરા જિલ્લાઓની અંદર ટ્રાયલ સર્ટિફિકેટ સ્નાતક, અનુસ્નાતક, વ્યવસાયિક અનુસ્નાતક અને બીએડ, એમએડ બધાયના ટ્રાયલ સર્ટિફિકેટ અમુક અમુક જિલ્લાઓમાં માગવામાં આવે છે. તો આપણે એવું વિરોધ કરી શકીએ, કેમ કે કોલ લેટરની અંદર હોય તો જ તમારી ડોક્યુમેન્ટ જે તે સેન્ટરે માગવા જોઈએ. પણ એવું કાંઈ નહીં, 5 ઝેરોક્ષ એડ કરવામાં આપણને શું વાંધો છે મિત્રો? ટ્રાયલ સર્ટિફિકેટ તમામ ઉમેદવારો પાસે હશે જ. તો ખાસ ટ્રાયલ સર્ટિફિકેટ ભલે કોલ લેટરની અંદર નથી આપેલું, તમારે તમારી માર્કશીટું જે કોલેજ હોય, અનુસ્નાતક હોય, બીએડ હોય, બધા સેમની માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ અને ટ્રાયલ સર્ટિફિકેટ કોલ લેટરની અંદર નથી આપેલું તેમ છતાં એડ કરી દેજો, જેથી કાંઈ કદાચ ભરતી બોર્ડવાળા માગે તો આપી દેવાનું, ન માગે તો કાઢી નાખવાનું. આ રીતે તમારે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું રહેશે, કેમ કે અગાઉ 11-12ની ભરતીની અંદર અમુક જિલ્લામાં માગવામાં આવ્યું હતું, ઉમેદવારો લઈને નહોતા ગયા. તો આ એક ભૂલ ખાસ ના કરતા. બીજું, મહિલાઓ ખાસ ધ્યાન રાખે, જે મહિલાઓ પરિણીત છે, હમણાં હમણાં મેરેજ થયા હોય પણ એમના ડોક્યુમેન્ટ જે છે એ જૂના, પાછળ પિતાનું નામ આવતું હોય, તો ખાસ બીજું કાંઈ નહીં, સોગંદનામું એવું કાંઈ નથી કરાવવાનું, તમારે તમારું ખાલી લગ્ન નોંધણી પ્રમાણપત્ર સાથે લઈ જવાનું રહેશે, એટલે બીજો કાંઈ ઇસ્યુ થશે નહીં. જાતિના પ્રમાણપત્ર બાબતે ઘણા ખરા ઉમેદવારોને ગેરસમજ થાય છે. ઉદાહરણ તરીકે તમે જ્યારે ટાટ સરકારી હોય કે ટાટ ગ્રાન્ટેડ હોય ત્યારે જે ફોર્મ ભર્યું હતું પોર્ટલ ઉપર જે તે સમયે, એ ફોર્મ ભરતી વખતે તમે જે જાતિનું કે સર્ટિફિકેટ જે રજૂ કર્યું હતું એ જ રજૂ કરવાનું છે. કદાચ એની જે મર્યાદા છે એક્સપાયર થઈ ગયું હોય તો તમને એક અલગથી જે સ્વઘોષણા પ્રમાણપત્ર અલગથી જોડવાનું કીધું છે, એક્સપાયર થઈ ગયું હોય તો એ સાથે જોડી દેવાનું, સાઇટ ઉપર નમૂનો આપેલો છે. ખાસ આ ભૂલ ના કરતા, નવું કઢાયું હોય તો નવું લઈને ના જતા, જે તમે ફોર્મ ભરતી વખતે રજૂ કર્યું હતું એ જ જાતિના તમારે જે કંઈ પ્રમાણપત્ર હોય, ઈડબ્લ્યુએસનું કે જે કંઈ જાતિનું તમારે પ્રમાણપત્ર હોય એ સાથે લઈને જવાનું રહેશે. તો આ વસ્તુ હતી. બાકી મિત્રો તમને ખ્યાલ જ છે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના છે. તમારા કોલ લેટરની અંદર તમે ડાઉનલોડ કરો છો એ બધા કોલ લેટરની અંદર ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રીતે ક્રમમાં ગોઠવીને તમામ અસલ પ્રમાણપત્રો 2 સેટ, મેં કીધું એ પ્રમાણે વધુ સેટ કરી રાખજો. વારી ઘડીએ ભવિષ્યમાં પણ જિલ્લા પસંદગી વખતે, શાળા પસંદગી વખતે જ્યારે હાજર થશો ત્યારે ડોક્યુમેન્ટ માગવાના છે, તો ત્યારે પણ તમે આપી શકો. તો આ જ હતું. આવી નાની નાની ભૂલોના કારણે મિત્રો તમને ડોક્યુમેન્ટ વખતે થોડી ઘણી હેરાનગતિ થશે. બાકી એવો ઇસ્યુ નથી આવતો, કદાચ ભૂલી ગયા હોય સમય તમને આપવામાં આવતા હોય છે ક્વેરીમાં એમાં નાખીને, પણ ખોટું શું લેવા હેરાન થવું, પહેલેથી જ ધ્યાનપૂર્વક દરેક વસ્તુ ધ્યાનથી કરીએ તો જેથી ડોક્યુમેન્ટ વખતે તમને ઇસ્યુ ઊભો ન થાય. તો આવી નવી શિક્ષણ જગતની કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.
Audio Jungle.